જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ મસ્ત અને આપણે લગ્ન પ્રસંગમાં હોય અને હોટલમાં મળે તેવા આપણે છોલે બનાવીશું. આને આપણે ચણા મસાલા પણ કહી શકીએ છીએ. આપણે છોલે બનાવવા માટે મેં એક કપ ચણા પલાળ દીધા હતા. આપણે આપણે આ સફેદ કાબુલી ચણા આવે છે તે લેવાના છે. આપણે ઓવરનાઇટ પલાળ દીધા છે અને જો તમારી પાસે ટાઈમ ન હોય તો છ થી સાત કલાક પલાળવા જરૂરી છે, તો જ એકદમ મસ્ત આપણે છોલે બનશે. આપણે હવે આ પાણી કાઢીને આપણે હવે બાફી લેશું. નિમક નાખીને પલાળવાના છે એટલે એકદમ મસ્ત આપણે છોલેનો ટેસ્ટ આવે. આપણે એકદમ કંદોઈ બનાવે તે રીતના અને ઘાટી ગ્રેવીવાળા બનાવવાના છીએ. તો તમે મારી એક એક ટીપ ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે આપણે કઈ રીતના બનાવવાના અને આપણે ઓછા મસાલામાં બનાવીશું. હવે એક કુકર લેશું અને મેં ચણા ધોઈને લીધા હતા એટલે આપણે આ પાણી બાફવામાં નાખી દેશું. આપણે એક કપ ચણા હોય તો બે કપ પાણી નાખવાનું છે. હવે આને આપણે છ થી સાત સીટી વગાડી લેશું. આપણે છ સાત સીટી વાગશે તો એકદમ મસ્ત મેશ થઈ જશે. આપણે ચણા બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવી લેશું. તમારે કોઈ પણ તેલ લઈ શકો છો. મેં સિંગ તેલ લીધું છે, તમે જે તેલ ખાતા હો તે લઈ શકો છો. અને આપણે બે ચમચા જોશે, વધારે નહીં. આપણે જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે આપણે તેલ નાખવાનું છે. આપણે છોલે જેટલા વધારે હોય તો વધારે નાખવાનું છે. ગેસની ફ્લેમ ચાલુ કરી દેશું. આપણે તેલ ગરમ થાય એટલે એક ચપટી આપણે આખું જીરું નાખી દેશું. આપણે જીરું સરસ ફૂટી જાય એટલે કાંદાની ડુંગળીની પ્યુરી છે તે નાખી દઈશું. આપણે એકદમ સરસ ડુંગળી પાકવા દેવાની છે એટલે આપણે એકદમ ઘાટું ગ્રેવી કરવાનું છે, તો આપણે એકદમ સરસ પ્યુરી બનાવવાની છે. આપણે ચોપ કે નથી કરવાનું. આ રીતના પ્યુરી બનાવશું એટલે આપણે એકદમ ઘટ ગ્રેવી થશે. આપણે કંદોઈ બનાવે તે રીતના થશે. આપણે સરસ ગ્રેવીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ટામેટાની પ્યુરી નાખી દેશું. મારે બનાવેલી તૈયાર હોય છે, હું બનાવીને રાખું જ છું, સ્ટોરેજ કરી લઉં છું. જો તમારી પાસે તૈયાર ન હોય તો તમે ત્રણ ટમેટા નાના હોય તો, નહીતર બે ટમેટા નાખવાના છે. એટલે એકદમ મસ્ત આપણે ઘાટી ગ્રેવી થશે. જો ઘણા લોકો આછી ગ્રેવી ખાતા હોય છે તો તમે આછી કરી શકો છો, પણ આમાં છોલેમાં ઘાટી ગ્રેવી આપણે કંદોઈ બનાવે છે એ રીતના જ કરશું એટલે આપણે એકદમ મસ્ત ગ્રેવી બને. હવે તેમાં આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ છે તે નાખી દેશું. જો તમે ન ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. આ રીતના આપણે એકદમ સરસ ગ્રેવી પાકવા દેશું એટલે એકદમ મસ્ત આપણે કલર પણ આવે અને ટેસ્ટ પણ મસ્ત આવે.
આપણે એકદમ સરસ તેલ છૂટું પડવા દેવાનું છે. તેલ છૂટું પડે ત્યારબાદ જ આપણે મસાલા કરવાના છે. આપણે સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે. કાશ્મીરી લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર, મરી પાવડર, કસૂરી મેથી, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આપણે નિમક માપે આપણે નિમક માપે નાખવાનું છે. બાફવામાં નાખ્યું છે એટલે આપણે થોડું નાખવાનું છે. અને તીખાની ભૂકી અને આપણે કસૂરી મેથી સ્કીપ નહીં કરતા, એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. કસૂરી મેથી હશે તો એકદમ મસ્ત છોલે આપણે બનશે, એટલે એ જરા પણ સ્કીપ નહીં કરતા, તો જ મસ્ત બનશે આપણે છોલે. હવે આ રીતના એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. આપણે હવે મસાલા ન બળે એટલા માટે આપણે એક કપ પાણી નાખીશું, એટલે મસાલા ચડી પણ જાય અને બળે પણ નહીં, કલર આપણો આવો નાવો જળવાઈ રહે. આપણે સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણે ચણા પણ મસ્ત બફાઈ ગયા. આપણે આ રીતના બફાવા જોઈએ એકદમ સરસ, તો જ આપણે મસ્ત બનશે. હવે આપણે ચણા નાખી દઈશું અને ગેસની ફ્લેમ વધારી દઈશું. આપણે સરસ તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણું ગ્રેવી પણ એકદમ સરસ ઘાટું થયું છે. આ રીતના આપણું ગ્રેવી થશે એટલે આપણું શાક પણ મસ્ત થશે. એ તમને એમ લાગે કે આપણે આછું છે તો મેસર વડે થોડુંક દબાવી લેવાના થોડા ચણા. આપણે બેથી ત્રણ વાર મેસર વડે દબાવશું તો એકદમ સરસ ગ્રેવી થઈ જશે. મારે વધારે જરૂર પડે એમ નથી. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે એકદમ સરસ, અને તમે ફટાફટ બનાવી શકો અને આપણે હલવાઈ જેવું જ બને છે, કંદોઈ બનાવે તેવું જ. અને આપણે હોટલમાં ખાવા જઈએ તો આ રીતના જ બનાવે છે અને એટલો મસ્ત બને છે કે તમે ખાતા જ ન ધરાવ. એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધા આંગળા ચાટતા રહી જશે, તેટલું મસ્ત આપણે આ છોલે બને છે. હવે ઉપરથી આપણે ગેસની ધાણા ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઉપરથી હવે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું. હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું એટલે એકદમ મસ્ત આપણે ગ્રેવી થઈ જશે. આપણે ગેસ ફ્લેમ બંધ કરીને રહેવા દેવાનું છે, ચાલુમાં નહીં. આપણે એકદમ સરસ અને એકદમ ઘટ ગ્રેવીવાળું આપણે ચણા છોલે તૈયાર થઈ ગયા છે. આને તમે ચણા મસાલા પણ કહી શકો છો. એકદમ સરસ, તમે બહારના પણ ભૂલી જાઓ તેટલા મસ્ત આપણે છોલે તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ અને એકદમ ગ્રેવીવાળા અને લાલ ચટાકેદાર આપણે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો તો તમારા ઘરમાં બધાને પસંદગી થઈ જશે, નાના મોટા બધા ખાશે તેટલો મસ્ત આપણે છોલે તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.